સુરતમાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને પગલે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. શહેરમાં પાણી ભરાતા તંત્રએ મોનીટરીંગ શરૂ કર્યું. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ ખાતેથી મોનીટરીંગ હાથ ધરાયું હતું. મનપા કમિશનર, મેયર અને પદાધિકારીઓએ ઓબ્ઝર્વેશન કર્યું. જે વિસ્તારોમાં પાણી ભરાયા ત્યાં પહોંચી રહ્યા છે અધિકારી, તેવું શાલિની અગ્રવાલે જણાવ્યું. સ્થાનિક લોકો સાથે અધિકારીઓ પણ કરી રહ્યા છે સંપર્ક.
3 દિવસથી વરસતા અવિરત વરસાદને લઈને સુરત શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે. તેને લીધે અત્યારે હાલ આઈસીસીસી બિલ્ડિંગમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે છે. સીધા દ્રશ્યો જોશો કે આઈસીસી બિલ્ડિંગમાં જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, સંપૂર્ણ સુરત શહેરની નિગરાની અહીંયા રાખવામાં આવી રહી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલની સાથે સાથે મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, તમામ અધિકારીઓ અહીંથી કંટ્રોલ રૂમમાં આવ્યા હતા. ત્યારે આપણી સાથે જે શાલિનીબેન અગ્રવાલ છે, મ્યુનિસિપલ કમિશનર, અમને એમની સાથે વાત કરીશું કે હાલ શું પરિસ્થિતિ સુરત શહેરની અને તેમનેથી બહાર કાઢવા માટે કયા કયા પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. જી આપ જણાવજો, કયા પ્રકારની સુરત શહેરની પરિસ્થિતિ, કારણ કે ઠેર ઠેર જગ્યા પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે.
સમગ્ર સુરત શહેરમાં 3 દિવસથી પાણી વરસી રહ્યું છે, પણ એમના સાથે સાથે ઉપરવાસમાં પણ વરસાદ થઈ રહ્યું છે. સુરત શહેરમાંથી તાપી રિવર જાય છે, ખાડીઓ જાય છે અને એ સાથે સાથે જો સમુદ્રનું જો પાણી છે એ પણ ભરતીના વખતે બેકમાં આવે છે. એ બધી વસ્તુઓને ધ્યાને લઈને છેલ્લા 3 દિવસથી સુરત મહાનગરપાલિકાના અધિકારીશ્રી અને પદાધિકારીશ્રીઓ સતત ફિલ્ડમાં જઈને લોકોની જો પ્રોબ્લેમ્સ છે એમને સોલ્વ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. ICCC ખાતેથી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સમગ્ર સુરત શહેરમાં જ્યાં પણ વોટર લોગિંગના પ્રશ્નો છે ત્યાં ડીવોટરિંગ પમ્પ્સ માટેની વ્યવસ્થાઓ, સાથે સાથે એસટીપી અને એસપીએસ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. જ્યાં પણ ઝાડ પડી જાય છે તો 24 કલાક સતત શિફ્ટ્સ બનાવીને ટીમ્સ કાર્યરત છે અને એ ઝાડ હટાવીને રોડ્સ કાર્યરત કરી દેવામાં આવી રહ્યા છે. કોઈ પણ જગ્યા ઉપર સ્ટ્રીટ પોલ પડી જાય અથવા તો લાઇટના પ્રશ્નો હોય એ તમામ માટે પણ ડીજીવીસીએલ, ટોરેન્ટ અને સુરત મહાનગરપાલિકાની સંયુક્ત ટીમ્સ કામ કરી રહી છે. ખાડીના પાણીનું સતત લેવલ મોનિટર કરવામાં આવી રહ્યું છે અને જ્યાં પણ જરૂર જણાય છે, ખાસ કરીને લો લાઇંગ એરિયાઝમાં અને ખાડીના આજુબાજુના વિસ્તારમાં ત્યાં એડવાન્સમાં લોકોને શિફ્ટ કરવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એમના માટે shelter homes, food packets, medical treatment અને જો પાણી છે, પીવાનું પાણી, એમની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સુરત મહાનગરપાલિકા અને વિવિધ વિભાગોના સાથે સંકલન કરીને વરસાદને લગતા તમામ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
બેન, આપને જણાવી દઉં કે છેલ્લા ઘણા એવા વિસ્તારો છે જે નીચાણવાળા વિસ્તારો છે, તે છતાં ત્યાં કોઈ કામગીરી કરવામાં નથી. તેઓ ત્યાંના સ્થાનિક લોકોનો રોષ છે કે જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં કોઈ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી અને છેલ્લા બે બે ત્રણ ત્રણ દિવસથી પાણી ભરાવાની પરિસ્થિતિ, તો તે પાણી નિકાલ માટેની શું પ્રક્રિયા?
સમગ્ર સુરત શહેરમાં અત્યારે થોડા વિસ્તારોમાં પાણી ભરાવાની પ્રશ્ન છે, બાકી તમામ વિસ્તારોમાં અત્યારે આપ કેમેરા ઉપરથી પણ જોઈ શકો કે પાણીનું કોઈ પણ પ્રકારનું ભરાવ રસ્તા ઉપર કે એરિયાઝમાં નથી. જ્યાં લો લાઇંગ એરિયાઝ છે, જ્યાં પાણીનું ભરાવ છે, ત્યાં સુરત મહાનગરપાલિકાની ટીમ્સ તરફથી સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પણ આપ જોઈ શકો છો કે અત્યારે ખાડીનું લેવલ કન્ટિન્યુઅસ વધી રહ્યું છે, એટલે જો પાણી ત્યાં ખાડીમાં જવું જોઈએ એ અત્યારે જવું નથી, જઈ નથી શકતું. એના કારણે જો થોડીક જગ્યાઓ પર પાણીના ભરાવના પ્રશ્ન છે, પણ સુરત મહાનગરપાલિકાની ટીમ ત્યાં સતત લોકો સાથે એમના વચ્ચે જઈને કામ કરી રહી છે અને ત્યાંથી જ્યાં સ્થાનાંતરણ કરાવવાની જરૂરત પડે છે ત્યાં સ્થાનાંતરણ પણ કરાવવામાં આવી રહ્યું છે અને એમના માટેની તમામ પ્રકારની વ્યવસ્થાઓ સુરત મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી રહી છે.
ચોક્કસપણે શાલિનીબેન અગ્રવાલ, સુરત મહાનગરપાલિકાના કમિશનર આપણી સાથે જોડાયા હતા. તેમને સંપૂર્ણપણે માહિતી આપી હતી કે કઈ રીતે હાલ સુરત મહાનગરપાલિકા કામ કરે. અને સીધો એમનો જે ઉડાઉ જવાબ હતો કે જે જ્યાં પાણી ભરાયા છે ત્યાં અત્યારે હાલ કામગીરી ચાલુ છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરીની આ તમામ વસ્તુઓ પર ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકા કામ નથી કર્યું, તેના કારણે હાલ આ નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરવાની પરિસ્થિતિ પામી છે. અને જે રીતે મ્યુનિસિપલ કમિશનર ત્યાં સતત અમારા તમામ લોકો સાથે સંપર્ક છે, જો સંપર્ક હોતે તો આજે આ પરિસ્થિતિનું નિર્માણ ના થતે અને ઠેર ઠેર જે પાણી ભરાવાની પરિસ્થિતિ છે તેના નિકાલ આવી શકે. પરંતુ લોકો પ્રત્યેનો જે રોષ છે તેમાં ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી છે, વરસાદી પાણીના નિકાલની કામગીરી છે, તેના પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.